નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ અપડેટની મિત્રો તારીખ લંબાવવામાં આવી ગઈ છે. મિત્રો, આધાર કાર્ડ અપડેટ કરવાની મિત્રો છેલ્લી તારીખ છ મહિના માટે મિત્રો લંબાવવામાં આવી ગઈ છે. હવે મિત્રો આધાર કાર્ડ ઓનલાઈન મિત્રો ચૌદ જૂન બે હજાર પચીસ સુધી ફ્રીમાં મિત્રો તમે અપડેટ કરી શકશો. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ મિત્રો ચૌદમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીની હતી, જેને મિત્રો હવે લંબાવવામાં આવી ગઈ છે અને તેની મિત્રો માહિતી યુઆઈડીએઆઈ દ્વારા મિત્રો માહિતી પણ પ્રાપ્ત થઈ હતી. તો જે મિત્રો આધાર કાર્ડ અપડેટ કરાવવા માંગતા હોય તેમના માટે આ ખુશખબર સામે આવી છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારનો હપ્તો હવે પરત લેવામાં આવશે, જેમાં મિત્રો કેન્દ્ર સરકારે બિહારના એક્યાસી હજાર પાંચસો ને પંચાણું અપાત્ર ખેડૂતોને Pm kisan યોજનામાંથી મિત્રો બાકાત રાખ્યા છે, જેઓ હવે Pm kisan યોજનાનો લાભ લઈ રહ્યા હતા. આ સાથે મિત્રો તેમની રિકવરી પ્રક્રિયા પણ મિત્રો શરૂ થઈ ગઈ છે. જો કોઈ વ્યક્તિ આવકવેરો ચૂકવે છે અથવા તો અગાઉ મિત્રો હાલમાં બંધારણીય પદ ધરાવે છે, એટલે કે મિત્રો ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, સીએ વગેરે છે, તો તેમને આ યોજનાનો લાભ મળી શકતો નથી. જો કોઈ વ્યક્તિ આ યોજનાનો લાભ ખોટી રીતે લે છે તો સરકાર તેની પાસેથી વસૂલ કરી શકે છે. Pm kisan યોજનાનો લાભ મેળવવા માટે તમારી યોજનાના તમામ નિયમો અને શરતોનું મિત્રો પાલન કરવું પડે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોની મિત્રો જાણવા જોગ મિત્રો બાબત સામે આવી છે, જેમાં રેશન કાર્ડ ધારકોની ઈ કેવાયસી બાકી છે તેઓને મિત્રો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ પણ મિત્રો અનાજ યથાવત મળશે. મિત્રો મળવાપાત્ર અનાજમાં કોઈ પણ ઘટાડો નહીં થાય કે બંધ પણ નહીં થાય. રેશન કાર્ડ ધારકોને મિત્રો અફવાઓથી દૂર રહેવાની વિનંતી મિત્રો કરવામાં આવી ગઈ છે. રેશન કાર્ડ ધારકોને મિત્રો તેઓ ઘરે બેઠા પણ મિત્રો ઈ કેવાયસી કરી શકે છે. My ration એપ્લિકેશનથી મિત્રો ઈ કેવાયસી કરી શકો છો. ઈ કેવાયસી માટે મિત્રો કુટુંબના તમામ સભ્યોની વિગત અદ્યતન મિત્રો હોવી જરૂરી છે. તો મિત્રો રેશન કાર્ડ ધારકોની ગભરાવાની મિત્રો જરૂર નથી, અનાજ પણ તેમને મળતું રહેશે. ઈ કેવાયસી કરાવો છો કે નહીં કરાવો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, તેમને અનાજ મિત્રો મળતું રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો Pm kisan યોજના અંતર્ગત મિત્રો બાર હજાર રૂપિયાના હપ્તા મળશે મિત્રો ડબલ હવે, જેમાં મિત્રો દેશના ખેડૂતો માટે મિત્રો Pm kisan સન્માન નિધિની રકમ બમણી થવાની મિત્રો અપેક્ષાઓ છે. જેમાં મિત્રો નાણામંત્રીએ આ મુદ્દે ખેડૂત સંગઠનો ખેડૂત સંગઠનો અને કૃષિ અર્થશાસ્ત્રીઓ સાથે પણ મિત્રો ચર્ચાઓ કરી હતી. દેશના મિત્રો બજેટ બે હજાર પચીસ અને છવ્વીસની સંભવિત મિત્રો તારીખ એક ફેબ્રુઆરી બે હજાર પચીસ છે, જે મિત્રો દર વર્ષે એક ફેબ્રુઆરી બજેટ રજૂ કરવામાં આવે છે. આગામી મિત્રો બજેટની તૈયારીઓ પણ મિત્રો શરૂ કરવામાં આવી ગઈ છે અને નાણામંત્રી નિર્મલા સીતારમણે પણ મિત્રો બે બેઠકોની મિત્રો અધ્યક્ષતા પણ કરી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આધાર કાર્ડમાં તમે હવે સરનામું મિત્રો અપડેટ જાતે કરી શકો છો.
કેવી રીતે મિત્રો કરવામાં આવે છે તેની મિત્રો થોડીક વિગતવાર વાત કરીએ તો મિત્રો સૌ પ્રથમ તમારે યુઆઈડીએની મિત્રો સત્તાવાર વેબસાઇટ એટલે કે W W W U I D A I government dot in પર જાઓ. ત્યારબાદ મિત્રો માય આધારનો વિકલ્પ પસંદ કરો અને આ પછી મિત્રો આધાર કાર્ડમાં ફેરફાર કરવાની વિગતો પસંદ કરો. વિકલ્પ પસંદ કર્યા પછી જરૂરી ડોક્યુમેન્ટ મિત્રો અપલોડ કરો. પછી તમે ત્યાં મિત્રો તમારા આધાર સરનામામાં મિત્રો ફેરફાર કરી શકો છો. મિત્રો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર સુધારા માટે આપ નજીકની પોસ્ટ ઓફિસ, બેંક, મિત્રો ઈ ગામ કેન્દ્ર, ઝોનલ કચેરી મિત્રો અથવા જનસેવા કેન્દ્ર ઉપર જઈને તેના મિત્રો સુધારા વધારા કરાવી શકો છો અને સરનામું મિત્રો તમે જાતે અપડેટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી કિન્નરો મામલે મિત્રો પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી, જેમાં મિત્રો ગુજરાતમાં નકલી લોકોનો રાફડો ફાટ્યો છે. જેમાં નકલી મિત્રો પીએમ અધિકારીઓ હોય, નકલી આઈપીએસ હોય, પછી કે નકલી આઈપીએસ અધિકારી હોય કે નકલી ખેડૂત હોય, ખેડૂત મિત્રો ખેતરમાં હોય કે ખાતર તરીકે ખેડૂત, ડૉક્ટર અને જજ હોય, ત્યારે મિત્રો હવે નકલી કિન્નરોએ ભરૂચના મિત્રો પૂર્વ પટ્ટીના વિસ્તારોમાં મિત્રો વશીકરણ દ્વારા અનેક લોકો પાસેથી મિત્રો દસ હજાર માંડીને ત્રીસ હજાર સુધી સુધી પડાવ્યા હતા તેવી મિત્રો ફરિયાદ હોવાનું મિત્રો સામે આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કેબિનેટમાં એન્ટ્રી નિશ્ચિત થશે. મિત્રો મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં વિગતવાર વાત કરીએ તો મંત્રીમંડળમાં મિત્રો બજેટ સત્ર પૂર્વ મિત્રો ફેરફારોના સંકેત જોવા મળી રહ્યા છે. મિત્રો રાજ્યમાં બજેટની તૈયારીઓ માટે નવા નાણામંત્રી મિત્રો સમય મળી રહે છે તે આપણને જોવાશે. વર્તમાનમાં મિત્રો અનેક મંત્રીઓની ભૂમિકા પણ બદલાશે. ગુજરાતમાં મિત્રો હવે રાજકીય ફેરફારોની તૈયારીઓ પણ મિત્રો શરૂ કરી દેવામાં આવી છે અને ખાસ કરીને મંત્રીમંડળમાં મિત્રો બજેટ સત્ર પૂર્વ જે ફેરફાર થાય છે અને નવા નાણામંત્રી બજેટ તૈયાર કરવામાં સફળતા પણ મિત્રો મળી રહી છે તે મિત્રો જોવા માટે પ્રયાસ છે. વર્ષ મુજબ મિત્રો વર્તમાન નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ હવે વિધાનસભાના અધ્યક્ષ બનાવી શકાય છે મિત્રો, અને તેમના સ્થાને મિત્રો હાલના મંત્રીઓના ખાતા ફેરવાશે. પણ મહત્વનું તો એ છે કે મિત્રો મંત્રીમંડળમાં શ્રી શંકરભાઈ ચૌધરીની કેબિનેટ મંત્રી તરીકે એન્ટ્રી મળે અને તેઓની ખૂબ મહત્વનું ખાતું સોંપાઈ શકે છે મિત્રો. તેવા મોટા સમાચાર મિત્રો અત્યારે સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જિલ્લા કક્ષાના મિત્રો પંચાવન બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો શુભારંભ કરાવ્યો મિત્રો, જેમાં મિત્રો બનાસકાંઠા દિયોદરની જીવી વાઘેલા કોલેજ કેમ્પસ ખાતે મિત્રો જિલ્લા કક્ષાના મિત્રો પંચાવન બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો મિત્રો શુભારંભ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ના હસ્તે મિત્રો કરવામાં આવ્યો હતો. તારીખ મિત્રો તેરથી પંદર ડિસેમ્બર દરમિયાન યોજાનારા મિત્રો આ વિજ્ઞાન પ્રદર્શનમાં મિત્રો જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા મિત્રો વિજ્ઞાનને લગતી વિવિધ મિત્રો કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓની સો ટકા લોન માફ થવી જોઈએ મિત્રો. જેમાં મિત્રો ગુજરાતમાં લાખો ખેડૂતો દેવાના ભારમાં ડૂબેલા છે. તેમાં મિત્રો ખેડૂતોની એક લાખ કરોડથી પણ વધારે મિત્રો ખેડૂતોએ લોન લીધી છે. ગુજરાતમાં મિત્રો સુડતાલીસ પોઈન્ટ એકાવન ખેડૂતોએ મિત્રો લોન લીધી છે. મિત્રો દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના ખેડૂતો મિત્રો સોળ કરોડ ખેડૂતો ઉપર મિત્રો એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. જેમાં મિત્રો દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોની માથે છે. જેમાં મિત્રો રાજસ્થાનમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું કરોડ મિત્રો લાખ ખેડૂતોની ઉપર મિત્રો દેવું છે. જેમાં મિત્રો એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારે લોન લીધેલી છે. જેમાં મિત્રો ખેડૂતોને લોન આપવામાં મિત્રો ખાનગી અને જાહેર ક્ષેત્રોની બેંકો સૌથી મિત્રો આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું મિત્રો જાણીએ તો જેમાં મિત્રો નેવું પોઈન્ટ આઠસો ને પંચાણું કરોડ રૂપિયા મિત્રો થાય છે. જેમાં મિત્રો ચોત્રીસ હજાર ખેડૂતોનો સમાવેશ પણ મિત્રો કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો સરકારે વીસથી પચીસ એવા ઉદ્યોગપતિઓ છે જેમના મિત્રો આઠ લાખ કરોડ રૂપિયાના દેવા ભાજપ સરકારે મિત્રો માફ કરી દીધા છે. તો શું મિત્રો ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં? મિત્રો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જેમાં દેવું માફ થવું જોઈએ, જાહેર જનતા પણ મિત્રો એ જ અપીલ કરી રહી છે. ઘણી વખત મિત્રો ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા મિત્રો દેવા માફીની માંગણીઓ પણ મિત્રો કરવામાં આવે છે. જ્યારે મિત્રો હવે જોવાનું એ રહ્યું છે કે આ વર્ષે પણ મિત્રો રાજ્યમાં ભાજપની સરકાર બની છે, તો શું મિત્રો મોદી સરકાર બની છે તો મિત્રો ખેડૂતોના સાથ આપશે કે નહીં, ખેડૂતોનું દેવું માફ કરશે કે નહીં, મિત્રો એ હવે આપણે હવે જોવાનું રહ્યું છે. ખેડૂત ભાઈઓ માંગણી કરી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, લોન માફ કરવામાં આવે, પણ મિત્રો કંઈ જ પણ થતું નથી. અનેક મિત્રો આંદોલનો કરી ચૂક્યા પણ મિત્રો ખેડૂતોની વારે સરકાર આવતી જ નથી. તો મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે, તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ તમે કરી લેજો.